ભારત માતા કે, ભારત માતા કે.
વંદે માતરમ, વંદે
માતરમ.
જય.
આગળ વહી જાઓ.
માળિયા માંગરોળ ચોરવાડ તાલુકા યુવા મહામંત્રીશ્રીઓને યુવા મોરચાની ટીમ એમનું સન્માન કરશે.
ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગઠિયા તેમજ એમની સાથે માંગરોળથી પધારેલા ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ વિનોદભાઈ સોમૈયા તેમજ પૂર્વ તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ મુળુભાઈ જોધિયા તેમજ માળિયા યુવા મોરચા પ્રમુખ કલ્પેશભાઈ મોકલવા માટે આપ સૌ એમાં પ્રયાસો કરો એવી આપ સૌને વિનંતી કરી. વંદે માતરમ, ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર રાજેશભાઈ, તાલુકા ભાજપ પ્રમુખ શ્રી.
જય જય શ્રી રામ. અબ કી બાર, અબ કી બાર. માળિયા તાલુકા યુવા મોરચા દ્વારા આયોજિત આ નમો યુવા સંમેલનની અંદર ઉપસ્થિત પ્રદેશ યુવા મોરચા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ રાજેશભાઈ ભાલોડિયા, માંગરોળ શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ભાઈ શ્રી દિનેશભાઈ.
પ્રમુખ શ્રી આપને સૂચનો કર્યા તે પ્રમાણે આપણે સૌ અત્યારે
ઉપસ્થિત પ્રદેશ ભાજપ યુવા પ્રમુખ પ્રશાંતભાઈ, જિલ્લાના પ્રમુખ શ્રી અશોકભાઈ, તાલુકાના પ્રમુખ શ્રી રાજેશભાઈ, શહેર ભાજપ માંગરોળ પ્રમુખ શ્રી નિલેશભાઈ, મંચસ્થ તમામ આગેવાનશ્રીઓ અને નિવાસી માંગરોળ મત વિસ્તારમાંથી પધારેલા છે. આપણા માટે ખૂબ જ અગત્યની ચૂંટણી છે અને આ દેશને, દેશ અને દુનિયામાં જે ભારતનું નામ રોશન થયું છે અને આગામી સમયમાં ભારત દેશ માટે એવા નિર્ણયો થવાના છે કે આપણે કલ્પના નહીં કરી હોય. જો નરેન્દ્રભાઈ કહે કે 400 ને પાર, તો ભાઈ 272 સરકાર તો રચાઈ જાય, પણ 400 પાર કરવાનું કારણ શું? તો દેશમાં નવા નવા નિર્ણયો લેવાના છે. આ દેશમાં જે કંઈ તમે ફ્રીજ લીધું છે અને એમાં દૂધ રાખ્યું છે અને ગેસનો ચૂલો રાખ્યો છે, તો ચા કઈ રીતના ભરી જવાનું? ચા પાણી પીવાની બધી ચર્ચાઓ થઈ. તો એ બા એક બોલું મુલાકાત, એક બા બીમાર છે, તો બાને કેન્સર હતું. દીકરા શું કરે? તો કે એક દીકરો કોટલિયા ડોક્ટર બનવા માટે સરકારે 20 લાખની લોન આપી, એટલે ડોક્ટર બનવા માટે કોટલિયા છે. બીજો તો કે 2 દિવસ પહેલા વરસાદ થયો, સંસદમાં દિલ્હીના પૈસા આવ્યા, એટલે ખાતરને બિયારણ લઈને વાવવા ગયો. પછી તો દિલીપે કીધું કે જમણ કરી નાખીએ.
વંદે વંદે, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. આજનું માંગરોળ માળિયા વિધાનસભા યુવા સંમેલનની અંદર ઉપસ્થિત આ પ્રશ્નોને લઈને અને ખૂબ સાદગીભર્યું જીવન જેઓ જીવે છે, લોકોના અને કાર્યકર્તાઓના દિલમાં વસેલા એવા આદરણીય શ્રી ભગવાનજીભાઈ કરગઠિયા સૌને માર્ગદર્શન આપ્યું, સંબોધન કર્યું છે. અને એક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે અને ભગવાનજીભાઈ ખૂબ સરળ વાત આપણને સમજાવી કે કઈ રીતે ભારતીય જનતા પાર્ટીની સરકારે ગરીબો, વંચિતો, પીડિતો, શોષિતો સુધી સરકારની યોજનાનો લાભ પહોંચે અને એના માધ્યમથી જે દેશના યશસ્વી પ્રધાનમંત્રીશ્રીનું સ્વપ્ન છે કે આત્મનિર્ભર ભારત બને.
કરગઠિયા તેમજ અમારા મંડળ પ્રમુખ ભાઈ શ્રી રાજેશભાઈ ભાલોડિયા તેમજ માંગરોળ શહેર પ્રમુખ નિલેશભાઈ તેમજ મંચસ્થ સૌ આગેવાનો ઉપસ્થિત રહ્યા તે બદલ સૌનો
આજે માંગરોળ માળિયા વિધાનસભાનું યુવા મોરચાનું ભવ્ય સંમેલન હતું. સંમેલનની અંદર અમારા વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય શ્રી ભગવાનજીભાઈ પણ ઉપસ્થિત હતા. યુવા મોરચાના જિલ્લાના અધ્યક્ષ ભાઈ શ્રી અશોકભાઈ અને ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત હતા. હવે ગણતરીના દિવસો મતદાનના આડે બાકી છે, ત્યારે આવનારા સમયમાં 7મી તારીખે વધારેમાં વધારે મતદાન થાય, ભારતીય જનતા પાર્ટી તરફી મતદાન થાય, ત્યારે દેશના અને ખાસ કરીને ગુજરાતના લોકોએ મન બનાવ્યું છે કે દેશના યશસ્વી પ્રધાનમંત્રીશ્રીને ફરી વડાપ્રધાન બનાવવાના છે. ત્યારે જુનાગઢ લોકસભાની અંદર રાજેશભાઈ ચુડાસમાને 5 લાખથી વધારે માર્જિનથી અહીંથી જીતીને ફરી દિલ્હી મોકલીએ અને પ્રદેશ અધ્યક્ષ CR Patil સાહેબે જે લક્ષ્ય આપ્યું છે 5 લાખથી વધારે માર્જિનથી જીતવાનો, એ લક્ષ્ય પાર કરીએ એના માટે થઈને કાર્યકર્તાઓ બૂથ પ્લાનિંગ કરીને, બૂથની અંદર માઇક્રો મેનેજમેન્ટ, માઇક્રો પ્લાનિંગ કરીને મતદાન વધારે થાય એના માટેની આ કાર્ય સંમેલનની અંદર ચર્ચા વિચારણા.